ગોળવંટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
હવે ઉતરાયણ આવી ને એટલે હવે ખેતરમાં જે ઉપર 24 કલાક નકા એરા બધા ઘઉં ભાગી નાખે. એટલે હવે ને બહુ ધ્યાન રાખવું પડે ઘઉંનું, નકર જ્યાં આવે એ બધા ઘઉં જ પડીને હેરી જાય. એટલે તો આ વખત તો આમાં તો પોની ભરી દીધું, શું પડે તો કોતો કોતો થઈને બાઈ હેરે, પણ આમાં નહીં આવ્યું પોની યાદ. હવે આ તો વહેલું વાર લીધું, મને યાદ નથી તારી. ઓ તારી રોજ રોજ આવે લાગે. દેખાતી નહીં પતંગ. ઓ તારી, આ તો પેલું કાચંડુ. હ એ એ આઈ. એ એ એ ઉભો રે લે, ઉભો રે.
બોલો.
કાચંડાના છોકરા, આ તારા કાચંડા ઘઉં ઉગાડે હલ્યા.
અલે ભાઈ, કાચા નહીં કરે, પતંગ પકડવા આવ્યો.
ઈ તમારા બાપાએ પતંગો ચગાઈ હતી કાચંડાએ? પતંગો ભારી તી ખરી.
એ જો, હા બોલજે.
ચમ?
બાપુ ના બોલ, બાપુ ના બોલતો.
ચમ?
પછી ભૂપા પછી તમારી સોરી મારી.
ભૂલ તો અત્યારે તું પડી છે. આ ઘઉં કોઈ તમારો કાચંડો કાકો નતો એ ઉગાડવા આવ્યો.
કા હું એવું હું થઈ ગયું? બાકી ગયા, હું થઈ ગયો.
ભાગી ગયા ને હુહરા હુહરું આવું.
અરે હોય, આ કહું તારા નહીં, આ તારા કહું છે.
કાકાના
આ તો તારા ભાવ ભાવ
એટલે મારા જ છે રહ્યા.
જાય ને ભાઈ.
હું જા.
જો, બામાં તહેવાર છે, બોલતું નહીં, મારે ના ખાવું હતું એ ભાગલી પડે ભાઈ.
એક તો આ 12 મહિનાનો તહેવાર, એમાં એ લોકોના ઘઉંનું નુકસાન અને પક્ષીનું નુકસાન, બે બાજુ નુકસાન એ નુકસાન કરાય રે તું.
જા.
એ પતંગ ભારી હે પતંગ લાગે તમારા કાચંડા કાકાએ પતંગો નથી લઈ આલી લ્યા?
બોલ બોલ. અરે પતંગ લેવા તો આવ્યો, તમને આવ્યો.
નેના હતા તાના.
અરે ભાઈ, જો ભાઈ, આ તહેવાર એવો છે ને, ગમે તો વહાં ખાધું હો, ખાટલા પડ્યો તો દોઢ વાળો. આ તહેવાર એવો છે. વાની મોની ભાઈ.
તહેવાર એવો છે તે તહેવાર એવો હતો, તહેવાર મનાવો, કોઈ ના નહીં પાડતું, પણ એ તો જુઓ કે બીજાનું નુકસાન થાય. હ
અરે પણ નહીં બાકી ગયું, કા તારા ગોપ નહીં બાકી ગયા.
એટલે ત્યારનો તું તો અહીં હુહરો પડ્યો હ, પણ આ સીધું નતું, અહીંથી નતું આવતું.
અરે પતંગ વચ્ચે પડી, વચ્ચે પતંગ ના પતંગ કે
વચ્ચે પરી, વચ્ચે પરી. તે તો મારા સીધા પરી, મારે લેવાની એ પતંગ.
જા લે સોની મોની.
તો ઘઉંમાં ઉતરતો નહીં.
હવે જા, નહીં આવી સોની મોની પાવના કરે.
હવે ને કરી છે ગઈ પાહો.
જો આ જો માપરે છે, માપરે જો. હા પછી ભમાયો ખબર નહીં પડે તને.
કોઈને મને પાછી પાછી પાવ કરવો પડે.
કોને ભમાયો તો? કોઈને ભમાય તો?
અરે કેટલા પમેલા છે.
હા, મોટા જેટલા ભમાઈ નાખ.
કેટલા ખાટલા પડે કેટલા મારે બધું ભેળમ મને કાન.
એ તી તો બધો ખાટલામાં પાડ્યા, મેં તો સીધા 108માં જ બેહાડી દીધા.
અરે જાણે છે ને મને.
વાત કરી, તારે 108માં જવું તો કહી દેજે.
જો હો ભાઈ, મારા બામાં ત્યાં નહીં બગાડવો એટલે મોહન માપર છે ને કે ભાઈ કોઈ મજા નહીં આવે ભાઈ.
હા તો નેકરતા ને સીધું સીધું હેડ, નકર તારો તહેવાર બગડ હે 12 મહિનાનો.
જઈ જશે. જઈ જાય બંધા છે ને મને પાવર કર્યો કર.
હા, હેડ નેકર. હારો કાટન કાટન તો જોતો જ નહીં, વરસાદ આવ્યો કે નહીં આવ્યો, સીધો આવી જ જા લાલ ઘોડો કરી કરી.
ભાઈ આઈ, ભાઈ આવી ગયો વચ્ચે. જા મને.
હેડ, ઘઉં ભાગી નાખે એક તો એ વચ્ચે શેરી પાર લ્યા. એ પતંગો પકડો, સીધે સીધે દોટ મારો ને બીજોના ઘઉં હું લે બગાડો હો, અને પાછો પાવર કરે ઘઉંમાં પડી નહીં પાછો.
હવે કોઈ જવા દે. બીજી 30 25 જેવી તો પતંગો ઘેર મેલીને આવ્યો. હં. ત્યાં પેલી મેણિયા કપાઈ એવી લાગે છે. હં. જો કપાય ને તો મજા આવે, પકડવા દોરવું જ છે, બેહી રહેવું છે. જેવી કપાય ને એવી અચ્છું આમ દોટ મેલું, ગમે તેવું થાય એના હાથમાં જવા ના દઉં. તાન જો જઈને તો મારે યાર હમણાં બધા પતંગો ના થાય, બધા કથી ઓછી થઈ ના કથી વધારે પકડવાની. ભાઈ દોટ મેલી પર દોટે જેટલું દોટાય એટલું, પણ પતંગ તો નહીં જ જવા દઉં. તું ખાલી કપાય એટલી રાહ જો. પતંગ તું કપાય, તને મુમાં જોડે જ રાખે, જોઈ લે. તું કપાય ખાલી. લે કપાઈ, લે કપાઈ કપાઈ. દોડ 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 દોડ. અલે આ ભૂતા ભૂતા. એક કલાકની બકત આવી રાહ જોતો તો અને તું હતા હાથમાં આવી.
એ મેલ મેલ મેલ.
હું મેં
આવો છે ચાલુ પતંગ.
ચોકન દોરી હ બતાવ, ઉભો રે, ચોકન દોરી હ.
આવો અધરો થયો હું ભાર્યા.
અરે આ 2 કલાકનું હું પેન કુંડીએ બેસી હું અને તો જોયાય.
અરે હું ચકાવું બાજુ.
ચો ચો ચકાઈ તી હે.
આ ચકાવતો તો લાય.
ચોકન
એ ભાઈ પતંગ લાય ને.
પતંગ બતંગ ના મળે. 2 કલાકનું હું પેન તાપનો તાપું હું.
અરે લાલ બોડારા, લાલ બોડારા લાય.
ઓને પકડવા દખી તો આમ જતો રહે ને, નકર મજા નહીં આવે. હાચ કહું
અરે મજા તારી નહીં આવે, લાય હેડ.
જેમાં તો મજા આવી, માં તો પતંગ પકડવી હતી.
લાય ને, મજા નહીં આવે હમણાં, સાચું કહું.
આમ હેડ.
ઓહો, લૂંટન્યા કાચંડા, લૂંટન્યા કાચંડા, લૂંટન્યા નોમ પડી ગયું છે તમારે આખા ગામમાં. ના કહું તો કહેજો.
અલે આખા ગામમાં તું જીને કેવું એને કહીએ છે પતંગ તો લૂંટવાની જ.
તું પતંગ લાય ને, પતંગ લાય.
તાર તું લૂંટાઈને જ છું ને, માં જો પતંગ માગું હું.
અલે ચગાવતો તો ખોટો ખોટો નામ ના બદનામ કરે.
હું બદનામ નાખું?
લૂંટન્યા હારા કાચંડા.
તું તો પકડવા આવ્યો તાઈ હો લઈ.
તમારા તઈને તઈને ભાઈઓ કાચંડા ફેલ જ છો, લૂંટન્યા આવો.
અત્યારે તું તો હારો હું, તું તો સતી સાવિત્રી હું કેમ તું પકડવા ના આવ્યો ને?
અમે તો હું તો દોરી લાવે, પતંગો લાવે, હું ખા પકડવા જાઉં?
અલે અમે લાયા, પણ આ તો છોકરાઓ લે તાઈ.
છોકરાઓ લે લાય.
આમ હેડ.
પતંગ લાય, પતંગ લાય, લાય લે પતંગ,
ના ભાઈ. અલે આ હુજાને ને આ પતંગની વાત નહીં કરવાની. જો બુરા ઝંડો લેવા લઈ જા જા, પતંગની વાત નહીં કરવાની.
પતંગ લાય, પતંગ લાય, નકર ઠોચે.
પતંગ લાય.
હલો છોકરું.
પતંગ લાય ના.
પતંગની વાત નહીં કરવાની. ખાવું હોય તો ઘેર આવીને ખાઈ જવાનું, પતંગની વાત નહીં કરવાની. જો પેલા કહી દઉં.
પતંગ લાય ને, પતંગ લાય.
અલે પતંગ.
પતંગ લાય, પતંગ લાય.
પતંગ તો તને આજે ના મળે, કાલે ના મળે, તારે ખાઈને કરી લેજા.
અહીંયા વાત તો યાર.
હું હું ઓમ હેડી તાન.
પતંગ લાય. લે આ ઝંડો.
હા, લે ઝંડો લે.
પતંગ પતંગ લાય ને.
અરે જાનતા ઝંડો લઈ જા, હું તો બીજો બનાવી દે ઝંડો.
દાદા
હા, વાત કરી.
લૂંટન્યા આ કાચેંડાઓ પ્યાદા તે આ તે લાલ બોડારાઓ તો આવી ગયો શી ખબર.
ઓ તારી, એ ઓને હું થયું? લે લે, તારા થાય ને કરી લેજે જા.
હા, હું લાઈન લાગી, હું લાઈન લાગી બજારમાં તો યાર. તા ના આ દોરી ફીકી ભરા જતો તો ટાઈમ ના મળે જોઈ.
હું તો મીકી ના યાર, કાલે લેવા જાય.
કાગળ ઉતરો નહીં યાર.
એક તો હો લે, હમણાં હોજે જવું.
પછી પતંગ ચન ચગાવ્યું ભાઈ.
ડોલે ડખો થયો હમણાં જી આવું, હું પાહો તરત જ.
હું તો પાયરે ના તો હું તો
તો એ પણ પેલા ભરી નહીં હોતો એ ડખો થાય.
માં તો પાવ જવું પડે એમાં.
કોક કરવું પડશે.
દોરી વગર તો નહીં ચાલે.
થોડી વાર નહીં જઈએ હેરો.
ઓળાની પતંગો તો કાપવી જ પડશે.
કાપવી જ પડશે.
આવા તો ઉતરવાનું જેવું દેખાય છે લે. નકર પેલા તો હો પતંગો ચગાવે એટલે ઉપર વાદળ તો પતંગો ઉડતી હોય. આ તમે કાગડા ઉડે હો ઉપર તો શું કરવાનું? આપણે ઉતરવાનું જેવું સજ નહીં. નકર પેલા તો મારા કે ભાઈ પતંગો ચગતી હતી, હવે એક એક પતંગો નહીં ચગતી. આ તમારા મોંઘવારી કેટલી વધી ગઈ પતંગોમાં, બહુ મોંઘવારી વધી ગઈ છે. પેલા તો લૂંટા હતા એટલી તો હાથમાં નહીં આવતી પતંગો. હવે છોકરા ફોર્મ થઈ જાય, ફોર્મ ફોર્મ ઊંચો આવતો નહીં.
બેટે દોરી બોરી નંગાઈ આયા, દોરી બોરી નંગાઈ આયા
હવે બેઠ્યા. હા, મારે લાવવાની દોરી.
તો લંગાઈ આયા તા ચોરી કે પહેરી રહ્યો.
મારે તો એ કાચે કાચે લઈ આવ્યું દોરી.
કાલ તો ઉતરાય ને.
એ તમારો કોમ નહીં રે ઓરઈ વાળાનો.
હું અમારા કોમ નહીં એટલે લે, તમારા કોમ નહીં.
તાન
આપણે ફીકે જો છોકરો લઈને આવે કાચું નસ કશું કોમમાં ના આવે.
હવે દોરી રંગાવે છે. હવે અમે તો દોરી રંગાવે છે તા, પણ તો ગોપીના બજારમાં એટલે
તાને
હા,
પહા એમાં હોજી જઈએ પહા.
ઓવા
હું તો એ તો જાઉં ને આફા તો અત્યારે તો કાપી નાખો. હું કાચી ના વાય તો ઊભું ના રે આટલા એક પતંગ ના ઊભી રહે તમારી.
ઓરાઈ વાળો,
પેલા તમે ધ્યાન રાખજો ને, નકર
ઓરાઈ
આમાં તો ધ્યાન રાખશું જ
તમારી
વાળાનો તો
ને.
બોડી બોડી કપાઈ જાય.
હા બોલો,
ઓરાઈ વાળાનો પૈસો વેરી કરવાનો આપે આકાશમાં.
ઓવા
તો અમારે કઈ ફેંસો
હા, પૈસો વેરે જાય, જોઈ જજો, આવી
તાન
એટલે કશું કોઈ કીધા જેવું નહીં ને.
જજો તાન.
આવું શું કોક લઈને આવ્યો કોકરું ફીરકું તાન
અરે આ ફિરકી હે લિયા.
આને ખાલી ફિરકી છે, આ દોરી તો રંગાવા મેકી હે.
તાન એમ નહીં.
તાન 10,000 વાળો રંગાઈ હ સકરાજી.
આ દોરી તો મારે તો ફીરકું તો કશું હા નહીં દોરી બોરી
યા અરે બેરા, દોરી રંગાવા મેકી બજારમાં.
અરે તાને
એવું કરે.
હાલો હે ને બજારમાં ભીડ હતી ને એટલે પહા એમને જઈએ ફતાજી બે અમે.
હમ આપણે તમારે
ઓલા વાળા બધા આવાજ છે
હા
આપણે તમારો આવશે જ ના પડે, મારે તમારું નહીં આવો.
લ્યા, હમણાં નહીં બેરા થઈ ગયા.
ના ના, હાચવીને ઘરમાં બેસી જજો.
તમે એટલો કર્યો
આ તમારો બોડો બચાવવા હોય તો પેસો બોડો બે
ઓવા
તમારું ઉડી જશે બોડો, મારું નહીં ઉડે.
પેસો વેરે જાય રે, સમજી જજો હજુ.
હા જા જા ને જોઈ જોઈ જાય. થોડો પાવર છે લેવા પાવર છે કે કાચના પાવર જોવું પડશે. જોઈશું તો અમારું બોચું રહેવાનું કે હા જાના ભાઈ.
પણ તો અમે ના આવીએ ખબર, આપણે એ દોરી આવું ને એટલે બધો કાપી નાખે, દોરી લાવી મારે.
આ ચાલુ તો લાગતી જ નહીં. ભૂલ્યો લાગી ગયું લાગે. એ આવું કરી લે, આવું કર્યું.
હું હા. આ તો ધંધો.
આનો ધંધો
અલે આ કાચિંડા વાળું નહીં, લૂંટન્યા.
તો તું લૂંટન હલે એમના હંગાત.
એ તેના પતંગ આ રીતે ચકાતો તે તૂટીને જાવ તે પકડી નાખ્યો.
પણ એ નહીં, એ પતંગ તો એના કરતી શેતમ હાચવતો તો હોય તો એ ઘઉં બધા પેલું હુહરું પાડી તું કાચંડું
લે કોણ? એટલે જવા દે, કાચિંડામાં પતંગ લઈ લીધી. આ બાજુ લઈ રહ્યો લાલ ઘોડારો.
તેમ ફાડી ના ના ખાય.
એ ઝૂંટા જો પણ ઓમ લઈ જાય, ઓમ લઈ જાય, રહી ગયો ઝંડો તો આર્યા બે મહિના.
અરે ઈ બૈરા માલ્યું એના કરતી બોઢા માલ્યું હોય ને તો સારું હતું.
આ એનો ઝંડો હોય જો લઈને આવતો રહ્યો, આવા દે નહીં.
તેનો આપણે ઘેર ના જોવા કશી વસ્તુ તે લઈને આવતો રહ્યો.
આ નાખી દીધો બસ.
તી ઘરે ઘર નહીં, એના ઘરે ઘર ના.
આ નાખી આવું. લે બસ, નાખી દીધો.
ભાઈ
હું હલે.
ઓ એ પતંગ લાય, પતંગ લાય.
લે, એ પતંગ હું પકડી લાયો હું.
જો એ રમણ જો આડી જો એ
અલે, પતંગ હું પકડી લાયો, લાય.
એ મારિયા
કોઈ તો કે 2 કલાક નો બેહી રહેતો. આ પતંગ ઓલે તો
કેવું કરે છે?
મારિયા
પતંગ લાય.
એ નહીં, કોઈ નહીં કરી લે, લે કોઈની નહીં કરી.
અલે, ફાટી જા હેલે.
પતંગ પતંગ કરો, બે પતંગ પતંગ કરો.
મારી હતી ફાટ.
અલે તારો કાચંડા કાકા નથી લઈ આલી લે તને પતંગ નાનપણમાં?
ના લે, નથી લઈ આલી ચમ.
બધા કાચંડા વાળા હે ને લૂંટા ને થલે.
પણ તારો ભાઈ તો સતી સાવિત્રી હતી ને.
એ તો ચગાવતો તો.
હું ચગાવતો તો પૂછી જો.
ચગાવતો તો, ચગાવતો તો હાથમાં લઈને નાખ્યો.
અલ્યા અલે અલે, આ તો ફેંકા લે હોય. આરી આ પતંગ હે ને 2 કલાકની ચકી હતી. હું હે ને પેલી કુંડી નહીં તો કુંડી ઈ બેહી રહ્યો તો 2 કલાકનો, અને આ પતંગ પરી ના બાજુ ત્યાં આવો દોર્યો, પૂછી જો.
હા, તે આ પતંગો નહીં હે, તે એના હાથમાં તૂટી ગયું.
ચગાવતો તો હું.
ખા તારે ઓલા કાકા સોગન.
એ કાસિંડા કાકાની શોખીન ભાઈ.
હારું
જો જો, અરે કાકાને કાકાને થોડી ખાવાની હે,
એ
એ
ઓલા નહીં ખા.
હાથ ના ઉપાડી લે, ખોટો તારો તહેવાર બગડી જાય એમને.
હાથ ના પડે.
અલે, તે હવે તારો બગડશે, મારો નહીં.
અલે તારો બગડી જાય હે, યાદ રાખજે.
ચમનો
હા, ઉતરણ નહીં કરી શકું તું.
ચમલો ચમલો એ બતાવું એ અહીંયા ને પણ અહીંયા તું
તારો ભાઈ ફેંક હ.
એક વારી આમ
લેતો બધા.
સાચું બોલો ને, સાચું બોલો, સાચું બોલો.
ના ફોટો ફોડી નાખે. હું તો મારા ભૂલ નહીં આવતી મારે મારે એ પેટા પેલા એમાં તનું મારા ભાઈ ઉપર તનું પેલું કર.
મારા બે નહીં આવતી ભૂલ. હું લે પી આવું. હા હા, તું તો લે વધારાની ટળી ના નકર હરિયમ બે હારી ઊંચો કરે.
હું હારી એમ બે હારી આ જોયું, આ એક હારા ભૂઈ પર એમ ના તું પરે વાળી બેઠા હું સોનમોનું ઘરમાં વાત કરી છે.
તું પરે. અને પતંગ આલ દેજે લે મુના.
નહીં મળે પતંગ, જા.
લે મારે 10 રૂપિયા આલ દેજે પતંગ ના આલું તો.
નહીં મળે, અલે નહીં મળે લે આ પતંગ કીધું ના.
તાર જોડે માગું લે હું.
એના જોડે માગું પણ મારા ભાઈ જોડે માગું.
એ થાય તો લે.
તો જો લે, તારા ઘઉં એક જ થવા દો તો જો આરો તારો તો કરું મય મય હને આરો તારો તો કરું જો.
ઘઉં, હા, ઘઉંમાં હાનો પરું આરો તું ભાઈ આરો આરો કના ઘઉંમાં આરો તો લે, કના ઘઉંમાં આરો તે
ઓલે
અરે એ એકલો ભાઈ લે ને, બહુ ઠંડા કરતું લે.
હા તાર બાપાની આયુ પેલું એક કરતા જોની આયુ
તાર
પણ તારા
લઈ લેજો.
તો
તને પાવર કરે લે, એનો ઉતરો ને સુધારી નહીં લે.
તો કઈ.
કઈ નાખે તા પડી ભૂઈ
અરે એ તારે તને નાખવાના ધાબા પડી હોય.
નાખે એક.
અરે ટકોરામાં છો લે, પણ ઉપર કેમ લઈ જાઓ હો?
તારા આજે ઉતરાણ જોવાની ને જોઈ લે.
તો કઈ.
અમે તો રોજ ઉડે છીએ પણ આ તને ઉડાડ્યા કાશે ના તો ખાલી.
આ સાઈડ, આ સાઈડ અહીં ઉપર લાય, નીચે મેં ના આવે.
ઓમણે
અલે પણ ઉપર મારા હતા પતંગ ઉતરો નહીં આઈ લે.
ના લે, હેડ હેડ
અલે જેને જો નહીં લે, અરે તો લઈ જા લે.
હેડ.
ઓલા તમારો સાહેબ પેલા ખરા.
અરે એ ભૂલ નહીં લે.
તારી હેડ હેડ હેડ.
લે જા. અલે જેને આવો માઈ નાખશે લે.
ઓ તારી
અલે આવો માઈ નાખશે, મારી ઉતરાયણ બગાડશે લે.
હું હર્યા?
અલે હા, હું હા
આવું કરો, આવ આવ તો કરું છું.
હા, મેં તને નતું કીધું?
હું કીધું
હું કહ્યું, હું કહ્યું હા એ
હા, તો ઉતરાણ સુધારવી હોય ને તો સીધા રહેજો.
એટલે હું લે,
વાહ.
હા, એટલે ઉતરાણ નહીં જોઈ શકો લ્યા.
એટલે હું અલે ઉતરાયણ તું નહીં જોઉં, હું નહીં, તું નહીં જોઈ શકું.
અમારા તો તાકાત છે.
હરી કાકા છે એકલો ગાડી નહીં કરો હો.
ઓલા એ ઓલા ઓલા હું કહું છું, મેં તો કહ્યું તું કે ઉત્તરાયણ મારા જો પણ ઉત્તરાયણ બગાડવે નહીં.
લે લે તું અમાય
મારા તહેવાર હારો કરવો છે લ્યા. અમે તે બગાડ્યો, અમે તું યાદ રાખ, હવે હું નહીં મેલું લ્યા.
હજુ બગડ્યું નહીં, હજુ તો બગાડશું.
હા અલ્યા
એ હા નહીં મેલું એટલે મારા ભાઈને. હા
લે ઓલા પૂછજો. અલે મેં પેલા પેલા જોયો તો એના ઘઉં નતા પાકી ગયા તો એ મારા પાવ કરતું તું. મેં કહ્યું તું.
અલે ઘઉં નતા ભાગ્યા ને,
ગાઉ ભાઈ નાખે ને
હા
જેની ઘઉં નતા ભાગ્યા ને,
પતી જાય.
નહીં પાક્યા, નહીં પાક્યા.
હવે કાયદેસર ઓના ઘઉં પાકશે.
હવે જો
એટલે ઘઉં ભાગેલે
તું ગાઉ ભાવ ગાઉ ભાગે.
ભાઈ મેલા પૂરી
લે એ
અરે આ ઊંધો ના તમે નહીં ના ના મને.
યા થોડી મની જો હું રાખી ઉપર રાખી ખબર ના રાખી.
ઓહો, આર્યું હે ને, આ ખોટું આવ્યું હાર્યું. પણ ઓને તો હું પાર બતાવું. ભૂરિયા કહું આજ તને તું અત્યારે પકડ અને ઓને ઊંધો લબડાવું.
એ તારે તારે ધોતિયા બાર, તારો ધોતિયા બાર,
એ
હા
અલે મે લે મે લે મે
તારો ધોતિયા બાર તો પેલા
ઓમાય ને ભૂરિયા તું
કાકા મરી ગયા માં આવ.
અલે હોવા હા એટલે પકડી રાખવું એ રહી જાય.
તું હે આ લાલ બોડારાને પકડ, ઓને તો હું સબક શીખવાડું.
મને છે કે વાગ્યા
હું હ અયે કશું
એ માર મારે માર
હું હા કેમ કેમ કરું?
હું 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 હ હું તો તની કરું
એટલે બે જણા મારા ભાઈને બીવડાવો લે.
બે જણા નહીં, જો તારી બે આવી બે છીએ.
દાન.
આજ આ થઈ જાય.
એટલે
હવે એ તું તો મારે જાય તો શું કરું?
અરે
ઓમ આગ
હું કર લે તું.
તો ભૂલ્યા.
અરે તું મને કોણ
અલ્યા નાખ ને લે ભોય ઊંચો કર.
એ એ.
અલે ઊંચો કર લે. એ મને પેલી કરી તું. જો તું જો.
આજો હેરા.
માગે છે. તને જો કાચીને તને ખબર જો તને ભોય ના નાખું. અલે અલે પણ ધોત્યો તો મેં. આ દિયો ના ધોત્યો એ તને. ઓરે ઓરે ધોત્યો ઓરે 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 ધોત્યો
જાય જા. જા જા
જા ભાઈ, જા ભાઈ.
જા જા આજો.
અમને કર્યો પીલાઈ જાય કાચંડાઓ.
આજો.
મરી ગયા.
તારા જટકો પાસ જતી દેખી તારું આહી મારી ભાઈ ના ભાઈ ના નાઈ દે, કોઈ ના તો કરી નાઈ દે. હું બેઠો જા એ.
ખાલી વાત મત કરું.
નાખ નાખ જઈએ જલ્દી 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 પેલો આઈ જાય.
ઓય.
અલે ઊંચો કર લે, ઊંચો કર લે, ઊંચો કર. અલે ઠોકવા નહીં લે, ઊંચો કર. આ બાજુ હું વાત કહું.
બોલ.
તું હે ને ભૂરા નાખું મેં લે.
હા.
અને આને ઊંચો કરીને આઈ ઊભો રાખે.
હા રોહન.
અને હે ને આને હે ને ભૂઈ નાખે ડાયરેક્ટ ડાયરેક્ટ.
હા. ના બોલ બોલ ના કરતો બોલ તમારો પાછા બોલા બોલા.
ટાઈમ ટાઈમ આમ પેલા તું સાઈડમાં કરતા.
બોલા બોલા બોલા.
એ એ.
એ જલ્દી આઈ આઈ.
એ.
ઓ બરે બરે.
એ.
એક ભાઈ તો આયા તો
બોલા.
તો આ ઉભો રે, ઉભો રે.
એ હો જાય બોલા રે બે બે નાઈ ના.
નહીં જી.
જાય.
રાડ પાડીને જતો રહ્યો.
બે બે નાહી ગયો, નાહી ગયો બે બે.
રાડ પાડીને જતો રહ્યો.
હા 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 બાપા હેરા આમ કહીએ.
લે જેનિયા, સારું થયું તું આવી ગયો, નકર હું આજે મગજ ટીપી નાખત મને.
હા. અરે ના મેલું યાર, ના મેલું યાર, ખબર નહીં. ના હો તી મારે મને બેઠો.
સારું થયું ભાઈ તું આવી ગયો હો. અને પેલો તો શીખાવ દોતારો શીખાવ ચોર રખડે એ જ ખબર નહીં પડતી મને તો.
અરે એને વિશ્વાસ ના રખાય.
કાન મને તારા પર વિશ્વાસ છે ભાઈ.
તો મારે ખાવા તો ગયો.
સાચી વાત. અરે આવે તો દેતા.
ના આવી ગયા જીવ લાઈ જો ભરેલો તાન બતાડો ને.
ખબર હે કે હવે બચવાનો ઓપ્શન નતો. બોલે.
આ વાત ખાવા પડે મને તો ગયા.
અલે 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 પણ મેં ઓ તારી પ્યારો મઈ આલી. અલે પણ દોતારી ગઈ લાગે.
હા પાછા પાછા પાછા.
ખાલી ખોટું કર્યું લે તમે.
પાછા ગયો.
હું કહું
હા, ખાલી ખોટા હો.
એ તમારે ઝઘડો કરવો હવે?
હવે તમે મરવા મરવા જ તમે આ લાગો મને એવું.
કોલર કોલર સર,
એ નહીં,
બરાબર
વાત વાપર.
કોલર સર.
બરાબર
હું કહું કહે ને, તમે ભલે અમન મારવા
હું કહું કે
હા
પેલું કરતા ભૂઈ
વાપસ
હા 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 હા.
ઊંધા લબડાવતા, પણ એક કુના છોકરા હે એ તો જુઓ.
કુના
ઓલાના પેસે વળી જવાના ઓલાના
ટાઈમ
ઓલા હે ને ઉડી ઉડીને ઉડી જાય.
ઓલા પાછા વળી જાય.
ઉડી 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 જાય.
ઓલે હા ઉડી જાય ને.
આ કેવું લે?
અમે તો તો અમારે મોકો આવ્યો.
ઓ તારી
ઓલે જો પતંગ આવી હે તાણા દોરી તો કાકા કોઈ બહુ કપાઈ જાય ઉડે તો.
તાન અમે નહીં લાયા.
અને જોજે કોઈનું ઝોલ, આ પેલું પતંગ નો ઝોલો ના પકડતા, નકર હંગા ડહરા હે લ્યા ઘઉંમાં આમ.
હા, નખું થાય. અરે ઓલું યાર, ઓલું કપાઈ જાય, ઓલું તો કપાઈ જાય, આટલે તું કપાઈ જાય ઓલા ઓલું
કાજે ના ઠહેરા હે.
અલે પણ હોકર હરે તો વચ્ચે તો ઘઉં તારા જ આવે ને.
કપાઈ જાય.
પણ તમારી ઋતુ ચો આવી હજુ તે તમે પેલા પેલા આવીને બેસી ગયા.
બારે માસ આશી ગયા તમને રે હાલ્યા
શી ખબર?
વાત કરો.
માટલા નહીં.
અને આને તો બોડું લાલ જ રહે, શી ખબર? હજુ ચોમાસું આવ્યું નહીં, લાલ બોડું થઈ ગયું.
એ લાલ ફોટો ના કઈ લે, નકર જીવ તો ઘેર નહીં જવું.
જો ભાઈ, એ ભાઈ, આ જો આપણે હું કહું છું, હું ખબર ને તો એક ખાલી કહું છું કે મારા રંગ જમા કે જંગ જમા?
વાત કરું.
આપણો રંગ જમાવો, જંગ જમાવો, જંગ જમાવો નહીં, રંગ જમાવો છે. હજુ કહું છું, હજુ રંગ જમાય, હજુ કહું રંગ જમાય. નકર જો જંગ જમાય ને તો આપણે તહેવાર સમજાય, તું સમજાય, સમજી લેજે.
અલ્યા રામાન્યા
અલે અમે ત્યાં કશું ને તારા ઘેર તારી અડધી ઉઠશે.
અલે મોહન સીધો કોમ ઊંધો કરું હું, ઊંધો કોમ સીધો કરું હું.
એટલે હું
હા, મારું ચકડી હે, હું એક નંબરનો. અને જેને દારૂ નહીં તો મારે વગર મિલતો નહીં.
એટલે
અલે આજ લાગી તે કુને તારે કુને મારે ક્યાં ને
એટલે તમારા મેં કેટલો ને મેં પીપી નાખ.
તા એને એમ હા પર એ મતે એમાં પડી પડી રહી, બચી પડી, બચી પડી હતી, ઊંચી થઈ પડી મળી હતી
તને ટાઈમ
કોણ પડ્યો?
એટલે ક્યાં બચી જાય?
અલે એ જીગર હતી, જીગર
એ બચી જાય, ક્યાં બચી જાય?
એટલે
કૂદવાની એ
હું જી કરે
નાઈજી જીગર હતી એટલે નાઈજી
જીગર હતી.
એ લાઠી ને તો બસ.
એ
આવે તો તને તરપર તરપર ભૂલ પડે મને.
આઈકન બીક નથી કે હું મરી જાય એકન પરીને, એની બીક નથી. આમ પેન તન તો લબડાયું મતો ધક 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 ના આયો તો આયો
તો કૂદો સમટાઈમ.
ભાઈ આજુ આપજો ભાઈ, એ રમા, હજુ કહું છું, શાંતિ રાખ, શાંતિ રાખ.
ને તે બૂમ પાડતો.
મારા તહેવાર આ સબ આવે, તહેવાર મારે નહીં બગાડવો. હજુ જો, હજુ સારું છે, હજુ સારું છે, હજુ તો સારું હમું છું. નકા પછી આમાં તો હું નહીં છોડું બાજાક, ભલે જન્મ જવું પડે પણ તો નહીં મેલું.
ચલ લે હેડો ઘેર જાઓ હેડો તાર.
હું કહું ભૂરા બાજાય આ બેન હે ને અત્યારે કોમ કરીએ, જતા કરીએ.
અલ્યા હું હા
પણ જો આમ ના નહીં એકાદો હાથમાં આવ્યો ને તો હારી કરીને ઉતરણ બગાડીએ, પછી ખબર પડે કે ઓલા વાળા હોમાં પરિવારથી હું થાય.
જતા જ છે. અને પેલો કે રંગ જમાઈએ. અમે એમનો રંગ તો જમેલો છે ને લાલ કલર નો બોડી.
સાચી વાત છે.
હેડો એ નીકળો.
લે તમે દોડીએ નેકળો આમ હેડે ને હું જોઈ રહ્યું
જવાના જા, જાણે જા, હું જોઈ છું.
એ ખોટો પાવર નહીં કરવાનું.
જવા દે ભાઈ, જવા દે, જા જા.
હજુ કહું,
અલે જાને ભાઈ, ખાલી ખોટો
હા જા.
આ ધક્કો માર્યો ને યાદ રાખજે, યાદ રાખજે, આ ધક્કો
માર ખાઈ ગયો હું. અલે હા લે
એ
માર્યો હતી
જા લે હા જા.
તમે લૂંટી ખો કાચેડા, લૂંટી ખો.
તા તું તો જલ્દી સાવિત્રી કે ને.
ધક્કી હતી એ તો ખબર પડે.
ધક્કે ધક્કો તો.
એ વગાડો વગાડો.